નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Ravi Newsમાં. મગફળીના હબ એવા ધાનેરા ખાતે ટેકાના ભાવે વેચાણ કરવા આવેલ ખેડૂતોની લાઈન લાગી. દરરોજ 400 ખેડૂતોને ખરીદી અર્થે મેસેજ કરી બોલાવવામાં આવે છે. 20,714 ખેડૂતોની ખરીદી 50 દિવસમાં પૂરું કરવાનું આયોજન. દ્રશ્યો છે ધાનેરાના કે જ્યાં ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે. વહેલી સવારે ખેડૂતો મગફળીનું વેચાણ કરવા કેન્દ્ર પર પહોંચી રહ્યા છે. ધાનેરા મગફળીનું હબ ગણાય છે, જેથી આયોજન પણ વિશેષ હોય છે. પાર્કિંગથી માંડીને ચા નાસ્તાની વ્યવસ્થા ખરીદી વેચાણ સંઘ દ્વારા કરવામાં આવી છે. સમયસર ખેડૂતોના માલની ખરીદી થઈ જાય એવા આયોજન સાથે પૂરતો સ્ટાફ પણ ખડે પગે જોવા મળે છે. બનાસકાંઠા, થરાદ, વાવ જિલ્લામાં ધાનેરામાં ટેકા ભાવે ખરીદી કેન્દ્ર પર વિશેષ આયોજન થકી ખેડૂતોના માલની સારા માહોલમાં ખરીદી થતાં ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. પોતાની મહેનતનું ફળ ટેકાના ભાવ સ્વરૂપે મળતા ખેડૂતો હસતા મુખે વેચાણ કરતા જોવા મળી રહ્યા છે. ધાનેરામાં ખરીદી વેચાણ સંઘના બેનર ધાનેરામાં 20,714 ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાં દરરોજ 400 કરતાં વધુ ખેડૂતોને વેચાણ અર્થે બોલાવવામાં આવે છે. 5 દિવસમાં અંદાજે 2000 ખેડૂતોના માલની ખરીદી થઈ ગઈ છે. ટોટલ ખેડૂતોના માલની ખરીદી અંદાજે 50 દિવસમાં પૂર્ણ કરવાનું આયોજન છે. 1452 રૂપિયાના ભાવથી 2500 કિલોગ્રામ મગફળીની ખરીદી થઈ રહી છે. સફળ આયોજન થકી વહેલી સવારે આવેલા ખેડૂતો સમયસર પોતાના ઘેર પરત પણ જઈ રહ્યા છે. ધાનેરા ખરીદી વેચાણ સંઘના સફળ આયોજન થકી આજે ખેડૂતોને મગફળીનું વેચાણ આસાન બન્યું છે. ત્યારે ધાનેરા મગફળી વેચાણનું હબ હોવા છતાં અન્ય તાલુકાની સરખામણીએ ધાનેરાના ખેડૂતો સમયસર વેચાણ કરીને હસતા મુખે પરત ફરતા જ બતાવી રહ્યા છે કે ગુજરાત સરકારની સફળ નીતિ આજે જમીન પર ઉતરી છે, જેના થકી અનેક પરિસ્થિતિમાં પણ ખેડૂત આર્થિક મજબૂતી તરફ દોટ લગાવી રહ્યો છે. અહેવાલ જોરા સોલંકી, ધાનેરા.
ભારત સરકારની પીએસએસ યોજનાની અંદર ટેકા મગફળીમાં ટેકાના ભાવની ખરીદી ચાલુ પ્રક્રિયા ચાલુ છે. તેમાં નાફેડ વતી એસએલએ તરીકે ગુજકો માસોલની બનાસકાંઠામાં નિમણૂક કરેલ. ગુજકો માસોલ વતી ખરીદ સેન્ટર ધાનેરા મુકામે આપણી સંસ્થા ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘને આપવામાં આવેલ. તેની ખરીદ પ્રક્રિયા 9 તારીખથી ચાલુ કરવામાં આવેલ. 9 તારીખે સ્ટાર્ટ કરવામાં આવેલ. 10 તારીખથી ખરીદ પ્રક્રિયા એકદમ ઝડપી ગતિથી ચાલુ કરી દેવામાં આવેલ છે અને હમણાં સુધી આજ દિન સુધી 1800 ખેડૂતોને 5 દિવસની અંદર 1800 ખેડૂતોને તોલમાં બોલાવી લેવામાં આવેલ છે. અત્યારે હાલમાં 33 કોટા ચાલુ કરવામાં આવેલ છે. ટ્રાન્સપોર્ટની યોગ્ય સુવિધા ઉપલબ્ધ છે અને ટ્રાન્સપોર્ટરને સૂચના આપવામાં આવેલ છે કે વધુ ગાડીઓની વ્યવસ્થા કરે. બે બે દિવસની અંદર વધુ ગાડીઓની વ્યવસ્થા થતાં આ કોટાની સંખ્યા 40 કરવામાં આવશે અને પર ડે 500 ખેડૂતોનો માલ તોલાય એવી રીતે આયોજન કરી આ ખરીદ પ્રક્રિયા સરકારશ્રી મારફત જે 70 દિવસનો સમયગાળો આપવામાં આવેલ છે તેની જગ્યાએ તો 40થી 45, વધુમાં વધુ 50 દિવસમાં ખરીદ પ્રક્રિયાની કામગીરી પૂર્ણ થઈ જાય તે રીતે સંસ્થા તરફથી આયોજન કરવામાં આવે છે અને તે ગતિથી આગળ કામગીરી આગળ વધારવામાં આવે છે.
ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેઓને કહેવામાં આવે છે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી, હર હંમેશા ખેડૂતોના વહારે જ હોય છે. ગુજરાત સરકાર દ્વારા 15,000 કરોડની મગફળી, અડદ, બાજરી જે ચોમાસું અંદર પાકતા વિવિધ પાકોની ખરીદી માટે જાહેરાત કરવામાં આવી હતી. તે જાહેરાત અંતર્ગત ધાનેરા તાલુકો અને ધાનેરા શહેરની અંદર કુલ 20,714 ખેડૂતોની નોંધણી થઈ હતી. તે નોંધણી અંતર્ગત 5 દિવસ અગાઉ ખેડૂતોની જે મગફળીની ખરીદીનું તાલુકા સંઘ દ્વારા ચાલુ કરવામાં આવેલી છે. તાલુકા સંઘ દ્વારા દરરોજના 400 ખેડૂતોની મગફળીની ખરીદી કરવામાં આવે છે. ત્યાં ખેડૂતોને કોઈ તકલીફ ના પડે તેના માટે ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા કરેલી છે. સાથે સાથે જે ખેડૂતનો ટોકનનો નંબર આવે છે, ટોકન નંબર પ્રમાણે જ પોતે ત્યાં ખરીદી કરે છે અને ત્યાં વ્યવસ્થા બહુ સુંદર અને સારી હોવાથી ખેડૂતો પણ તેના રાજી છે કે આવી વ્યવસ્થાના હિસાબે અમે ખૂબ જ માલ પણ અમારો તોલાય છે, અમને સંતોષકારક જવાબ પણ મળે છે અને ખૂબ જ સારું એવું આયોજન કરેલું છે, તે ખેડૂતો પણ ખુશ છે. આવી જ રીતે જો આયોજન કરવામાં આવે તો ધાનેરા તાલુકાનો ખેડૂત ખૂબ જ ખુશી રહે છે અને સંઘને પણ હર હંમેશા માટે ખરીદી આપે છે ત્યારે સંઘ પણ સારું આયોજન કરતું હોય છે. એના માટે સંઘના કર્મચારીઓને પણ હું ખૂબ જ
બોલો, હું અહીંયા વહેલો સવારે 8 વાગે આવેલો. મારું મગફળીનું ટ્રેક્ટરનું ટોલું વહેલી સવારે જ મગફળીનો તોલ થઈ ગયો અને બહુ સરસ કામકાજ છે. અહીંનું આયોજન પણ સારું છે અને બજાર કરતાં સંઘનો ભાવ પણ સારો છે અને ખેડૂતોને મજા આવે એવું કામ છે અહીંનું.
હું ભવજી રાજપૂત ચારડા અને આજે હું મગફળા તોલાવા આવ્યો હતો સંઘમાં અને એ વ્યવસ્થિત તોલ્યા અને સવારના 8:30 વાગ્યે તો અમારો તોલાઈ પણ થઈ ગઈ અને એકદમ વ્યવસ્થિત, કોઈ જગ્યાએ કોઈ ખેડૂત હેરાન થતો નથી અને ક્યારેય કોઈ હેરાન થવા ન થયા. એકદમ સરસ રીતે તોલ્યા અને ધન્યવાદ.